નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી. મિત્રો, અમારું નવું સોંગ આવી રહ્યું છે. આ સોંગનું નામ છે બંગડી. જો ભેંસનું બચ્ચું. તો આ સોંગ અમારે ટૂંક સમયની અંદર અર્જુન ઠાકોર ઓફિશિયલ ચેનલમાં આવશે. તો આ સોંગનું નામ છે બંગડી અને આ સોંગની અંદર એક્ટિંગ કરી છે અમારે હેતલબેન પરમાર અને અમારે વાઘોજી. તો આ સોંગનું શૂટિંગ ચાલુ છે, તમે બધા જોઈ શકો છો. આખો મોટો બ્લોક બનતો રહેશે. વિક્રમભાઈ, આપણે જેમ જેમ હું હેડું ને એમ પાછા પાછા તમે હેડ્યા, બરોબર?
હા, નક્કી.
આપણે માહિતી આલ દઈએ સોંગની.
હા,
જો પેલા તો લોકેશન હે, સુંદર મજાનું લોકેશન છે. જો ભેંસનું બચ્ચું આર્યું, એક ભેંસનું બચ્ચું આર્યું. હા, ભેંસનું બચ્ચું. અને જો અમારે મોટા ભાઈ મારા કરતા વિક્રમભાઈ મારા સગા ભાઈ છે અને એમનાથી મોટા ભાઈ ગબ્બરભાઈ અને એમનાથી નાના ભાઈ સર્વોત્તમ. અને જો આ મારા ભત્રીજી વિક્રમભાઈની બીબી. શું નામ? માહી નામ છે ને તારું? મારું નામ છે માહી, વિક્રમભાઈની દીકરી. જો પછી આ બીજી એ મારી ભત્રીજી વિક્રમ, આપણે કાજલ, આનું નામ છે કાજલ. આ આ બધાથી મોટી, આનું નામ છે કિંજલ. આ ત્રણના પપ્પા વિક્રમભાઈ. અને એક બીજી નાની, જો પેલી બાજુ કેમેરો માર ખાલી. આ પેલી રમેરી ઘરમાં જો ચાર બેબીઓ છે. અને શું વિક્રમ?
એટલે આપણે જઈએ કેમેરા હા.
હા, આપણે જઈએ આગળ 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 બ્લોક ચાલુ રાખો. જો અમારે વિપુલભાઈ ડિરેક્ટર વિપુલભાઈ, ઓય આપણે શૂટિંગ ચાલુ.
મોઢું કેમેરા બાજુ થોડું હોવું જોઈએ. આ અમારા અર્જુનભાઈ
આ સોંગનું શૂટિંગ અમારે ડિરેક્શન વિપુલભાઈ, તમે જાણો જ છો, વિપુલ બહુ ફેમસ છે, વિપુલભાઈ દરજી. વિપુલભાઈ ઘણા બધા અમારા સોંગ કરે, બધા મિલિયનમાં જે છે. અમારું સોંગ તો પણ બરોબર, પણ કોઈ બી વિપુલભાઈ કરે ને એટલે એ રહ્યું મિલિયનમાં જ જાય છે.
મિલિયનમાં હોય જ છે. માતાજીની દયા છે.
અમને કોમકાજ બહુ, હા, માતાજીની દયા છે. જો હવે તમે, હા, જય રમાભાઈ.
જય રામાપીર.
જો આ બાજુ લાય, તમે કેમેરા બતાવો, શૂટિંગ ચાલુ થાય. શું શૂટિંગ ચાલુ છે? હા, ભલે. તો આપ સૌને આ સોંગ ટૂંક સમયની અંદર અર્જુન ઠાકોર ઓફિશિયલમાં જોવા મળશે. બહુ સરસ સોંગ છે, બહુ સારું સોંગ છે. બધું કામકાજ લીધું છે ખેતીનું. એક નાનું પરિવાર હોય, ઘરમાં ખેતી કામ કરતા હોય, ખેતરમાં સુંદર મજાનું જીવન જીવતા હોય પ્રેમથી. અને સોંગની અંદર, સ્ટોરી અંદર એવી એક આપત્તિ આવી પડે છે, એટલે કહાની બહુ સરસ છે. અને કહાની શું છે તમે સોંગમાં જોજો. સ્ટોરી લખી છે અમારા ગબ્બરભાઈ. સુખ શાંતિ જીવતા હોય ને ભગવાનના ઘરનું એક દુઃખ આવે છે, એ દુઃખ શું આવે છે એ તમે સ્ટોરીમાં સોંગમાં જોજો. જય બાબારી, જય રામાધણી. સોંગનું નામ છે બંગડી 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 ને બંગડી.